નમસ્તે. સ્વાસ્થ્યની સાચી ઔષધિ. આપણું સ્વાસ્થ્ય સારું રાખવા માટે આપણે રોજિંદી ક્રિયાઓમાં શું રેગ્યુલર રહીએ, લાઈફ ટાઈમ લઈએ, આજીવન લઈએ તો આપણું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહી શકશે. એમાં પ્રથમ જોવાનું છે વિટામિન બી, લીલા શાકભાજી. આપણે દરેક વ્યક્તિના ઘરમાં રોજિંદી ક્રિયાઓમાં જે પણ આપણા શરીરને જે જરૂરી પોષક તત્વો જોઈએ છે એ લીલા શાકભાજીમાંથી વિટામિન બી ટ્વેલ્વ સ્વરૂપે આપણને મળી જ જાય છે. અને આવી મોંઘવારીમાં પણ આપણે અચૂક આનો દરેક વ્યક્તિ આપણે દરેક ઘરમાં આપણે ઉપયોગ કરી જ શકશું. આપણને કાંઈ તકલીફ થાય છે ત્યારે રૂટીન ચેકઅપમાં વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ અવશ્ય હોય જ છે. બીજા રિપોર્ટની સાથે વિટામિન બી ટ્વેલ્વ હોય જ છે. પણ આપણે નાનપણથી યુવાનીમાંથી રેગ્યુલર આનો ક્વોન્ટિટીમાં યુઝ કરીએ, આપણે વાપરતા જ હોય છે, પણ એની ક્વોન્ટિટી જળવાઈ રહેવી જોઈએ, જથ્થો જળવાઈ રહેવો જોઈએ કે મારા શરીરને રોજે રોજ જોઈએ છે. આપણા શરીરમાં અસંખ્ય જૈવિક ક્રિયાઓ, રાસાયણિક ક્રિયાઓ ચોવીસ કલાક ચાલુ રહે છે. એટલે આપણે રોજિંદી ક્રિયાઓમાં આપણે સારી રીતે ટકાવી શકવા માટે, પોષક તત્વો જાળવી રાખવા માટે જો આ લીલા શાકભાજીનો આપણે રેગ્યુલર ઉપયોગ કરીએ તો વિટામિન બી ટ્વેલ્વની ઉણપ આવી શકવાની ઘણી બધી ઓછી શક્યતાઓ છે. બીજી ઔષધિ વિટામિન બી બી ટ્વેલ્વની બીની કઠોળ, જે આપણા દરેકના ઘરમાં રસોડામાં વાર્ષિક સ્ટોરેજ હોય જ છે, સંગ્રહ કરેલો હોય જ છે. પણ દરેકના ઘરમાં અલગ અલગ હોય છે. કોઈને અઠવાડિયામાં બે વાર બનતો હોય છે કઠોળ, ત્રણ વાર હોય, કોઈને રોજ હોય. પણ આપણે કોઈ પણ રીતે આપણે એનો ઉપયોગ કરી શકશું, શાક તરીકે કે રાત્રે પલાળીને સવારે બાફેલા, ફણગાવેલા કે કોઈ પણ રીતે કરી શકશું. તો એના કારણે જે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ આપણા શરીરમાં ઘણી બધી ઓછી વર્તાય વર્તાઈ શકે. પણ આપણે લાઈફ ટાઈમ થ્રુ આઉટ જો આ બધું જ મેન્ટેન કરીએ તો આપણને સમજાશે કે એની ઉણપ વર્તાવાની ઘણી બધી ઓછી શક્યતા છે. પણ અમુક સમય આનો રેગ્યુલર ઉપયોગ કરીએ અને પછી જો એની માત્રા ઘટી જાય તો ગમે ત્યારે એની ઉણપ આવી પણ શકે. અને આ આ વસ્તુ એવી છે, લીલા શાકભાજી, કઠોળ, કે દરેક વ્યક્તિને પોસાય એમ જ છે કે દરેક રીતે આપણે કે કઈ રીતે મેન્ટેન કરવું છે, કે દિવસમાં એકવાર કરવું છે, બે વાર કરવું છે, બપોરે એકવાર લીલા શાકભાજી કે રાત્રે કઠોળ છે, કે અઠવાડિયામાં ત્રણ ચાર વાર છે, પણ એની ક્વોન્ટિટી જાળવવી બહુ જ અગત્યની છે. સપોઝ આપણે પા વાટકી કે અડધી વાટકી શાક કે કઠોળનો યુઝ ઉપયોગ કરતા હોય, જે જેની કેપેસિટી, પણ એની માત્રા ઇનફ હોય કે આપણે એક વાટકી લઈ શકીએ મિનિમમ, તો એની માત્રા ઘટવાના ચાન્સ ઘણા બધા ઓછા નહિવત થઈ શકશે.
અને ત્રીજી આપણી સાચી ઔષધિ છે વિટામિન ડી, સૂર્યપ્રકાશનો તડકો, જે ભગવાન પ્રભુ આપણને નિઃશુલ્ક આપે છે. કોઈ ચાર્જ લેતા નથી, કોઈ મેન્ટેનન્સ લેતા નથી, નિઃશુલ્ક આપણે એનો આરામથી ઉપયોગ કરી શકશું. વિટામિન બી ડી થ્રીના ઘણા બધા ઉપયોગો છે આપણા શરીરમાં. એ આપણે જો આ લાઈફ ટાઈમ મેન્ટેન રાખીએ આપણા રૂટીન એક્ટિવિટીમાં, જો આપણને એક્સપોઝર ન મળતો હોય તો અર્લી મોર્નિંગ સવારનો પણ જે રીતે આપણે દસ પંદર મિનિટ કે પંદર વીસ મિનિટ સુધી આપણા શરીરના કોઈ પણ અંગ ઉપર આવશે તો વિટામિન ડી થ્રી થવાના, ડી થ્રીની ઉણપ ઓછી થવાના ઘણા બધા ચાન્સ ઓછા રહેશે. કે રૂટીન ચેકઅપમાં આપણે જોઈએ છે વિટામિન બી ટ્વેલ્વ અને ડી થ્રીના રિપોર્ટ અવશ્ય હોય જ છે. બીજા રિપોર્ટ હશે પણ બી ટ્વેલ્વ અને ડી થ્રીના રિપોર્ટ હોય જ છે અવશ્ય. એટલે અમુક ઉંમર પછી પાંત્રીસ ચાલીસ વર્ષ પછી આપણું શરીર જે રીતે ડિટોરિએટ થાય છે એમાં આપણે જો મેન્ટેન કરીએ કે બી ટ્વેલ્વ અને ડી થ્રી ઓછું ન થવું જોઈએ, આપણા હાથમાં જ છે, એ આપણા પાસે જ એની ચાવી છે, ઔષધિ છે. એને જો આપણે જાળવી રાખીએ તો ઉણપ થવાના, ડેફિશિયન્સી થવાના ઘણા બધા ચાન્સ ઓછા રહી શકશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.